નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગુજરાતના હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ત્રેવીસ જૂન બાદ ગુજરાતમાં વરસાદ આવશે. અઠ્યાવીસથી ત્રીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આગામી બે દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણમાં ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનેશન સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે રાત્રે દરમિયાન પણ ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે. બે દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જો કે આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ અપાઈ છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે, જેમાં વાવાઝોડા જેવા પવનોની અહેસાસ થશે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું કે ચોમાસું હજુ પણ નવસારીમાં જ અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી આવી રહી છે, પરંતુ આવનારા બે દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. સત્તરથી બાવીસ જૂનમાં રાજ્યમાં સારો વરસાદ થઈ શકે છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. એકવીસથી પચીસ જૂનમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે.